ભારત માતા કી, ભારત માતા કી, ગૌ માતા કી, બલરામ ભગવાન કી જય! જવાન જય જવાન. આજે સત્યાવીસમી ડિસેમ્બર, દસમો માર્ગદર્શક તાલીમ કેમ્પ રમણીકભાઈ કોટડિયાની પવિત્ર અને લીલી સમ નાગેરવાડી છે, એમાં બધા ખેડૂત મિત્રો ભેગા થયા છે. ગુજરાતમાંથી તેમજ આજુબાજુમાં રાજસ્થાન અને મહારાષ્ટ્રમાંથી પણ ખેડૂતો આવે, એટલે કે ચાર કિલોમીટરથી ચારસો કિલોમીટર સુધી અહીં ખેડૂતો આવે છે. એ નિમિત્તે ભેગા થયા છે. અને ચાર દિવસ પહેલાં આપણે ખેડૂતોનો દિવસ એટલે કિસાન ડે જે ગયો, તે આપણે જે ચરણસિંહ ચૌધરી થઈ ગયા, એમની યાદમાં એણે કીધું કે ભાઈ, હું ખેડૂત પુત્ર છું અને ખેડૂતો આખા વિશ્વને જીવાડે છે, તો એના માટે મારો જન્મદિવસ કિસાન ડે નિમિત્તે ઉજવવો. તો એ નિમિત્તે આપણે ત્રેવીસ ડિસેમ્બરે બધા ભેગા નથી થઈ શક્યા, તો અત્યારે આ બધા ખેડૂત મિત્રો સાથે ભેગા થયા છે, એટલે ત્રેવીસ ડિસેમ્બરનો આજે કાર્યક્રમ ઉજવી રહ્યા છીએ. અને ખેડૂતોને મા ભગવતી કે ધરતી માતા પૂરા અન્નથી ભંડારથી ભરપૂર કરે અને સરકાર આ નિમિત્તે પોષણક્ષમ ભાવ આપે એવી આશા રાખીએ છીએ. તેમજ આ નિમિત્તે રમણીકભાઈ કોટડિયા એ એમનું નિડર બહુ મન છે અને આપણે જે યુવા બાલાવસ્થા, યુવા અવસ્થા, યુવા અવસ્થા પછી વન અવસ્થા, વન અવસ્થા ને?
હા, બરોબર છે.
વન અવસ્થામાં જે રમણીકભાઈ કોટડિયા છે એ એકાવન વર્ષથી આપણે વનમાં જવાનું હોય એમ રમણીકભાઈ હકીકત વકીલ છે, સ્પેશિયલ કાયદાના જાણકાર છે રેવન્યુના ડિપાર્ટમેન્ટના, પણ રેવન્યુના જાણકાર હોવા છતાં પૂરી માહિતી ઘણા વકીલો પાસે મળતી નથી. તો એ આ રેવન્યુના રાહબર આપણે જે બધા તાલીમ કેમ્પમાંથી આપણે એને ઉદ્બોધન કર્યું છે કે રેવન્યુ ગુરુ એવા રમણીકભાઈ કોટડિયા, જે એકાવન વર્ષ પછી અત્યારે એમની ઉંમર એકસઠ વર્ષ થઈ છે અને છતાંય અહીં ચોવીસથી અડતાલીસ કલાક સુધી સતત ખેડૂત મિત્રો વિશે આમ સતત વાતચીત કરી રહ્યા છે, છતાંય થાક નથી દેખાતો, કારણ કે ખેડૂતોની જે તકલીફ છે એ મનોવ્યથા જાણે છે. ખેતીમાંથી એ અહીંયા આગળ વધેલા છે, એટલે ખેતીની પરિસ્થિતિ શું છે, કારણ કે અન્ન છે ને એ ખેતરમાં ઉત્પન્ન થાય છે, કોઈ ફેક્ટરીમાં ઉત્પન્ન નથી થતું. ખાવાનો ખાદ્ય ખોરાક છે એ બધો ખેતીમાં ઉત્પન્ન થાય છે. એટલે ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળે કિસાન દિવસ નિમિત્તે એ આપણે વિનંતી કરીએ સરકારને, ભાઈ વિનંતી તો નહીં પણ આપણે એને સરકારે આપણને આપવું જોઈએ એવી આશા રાખીએ. અને આજે આપણે જે ખેડૂત મિત્રો બધા ભેગા થયા છે તો રમણીકભાઈ કોટડીયા સવારથી બધું આપણને નિડરતાપણે, પ્રામાણિકપણે અને નિષ્ઠાથી જે આપણને નિયમો શીખવાડ્યા છે, ભાઈ ખોટું કરવું નહીં અને ખેડૂતો ખેડૂતો વિશે કજિયા કેમ ઓછા થાય, ખેડૂત પોતે રેવન્યુનો જાણકાર થાય, પોતે પોતાનો વકીલ બને એવી આશાથી બધા ખેડૂતો સાથે જ્ઞાતિ અને જાતિના ભેદભાવ વગર બધાને સાથે બેસાડીને સમદ્રષ્ટિથી રાખે છે અને બધાને ખેડૂતોના કાયદા કે ખેતીપાળાના જે કજિયા હોય, રસ્તાના કજિયા હોય, પાણી હલાના કજિયા હોય, કૂવાના પ્રશ્નો હોય, તેમજ હક કમી, વારસાઈ એન્ટ્રી એવા ઘણા રેવન્યુ ડિપાર્ટમેન્ટના અને પછી આપણે સર્વે ભવનમાંથી ક્યાં ક્યાં કાગળિયા મળે, મામલતદાર ઓફિસે ક્યાં ક્યાં શું શું મળે, એ બધું અહીં સરળ ભાષામાં સમજાવે છે. તો એ વન અવસ્થામાં ગયેલા રમણીકભાઈ કોટડિયાનો ખેડૂત મિત્રો વતી ખૂબ ખૂબ અમે આભાર માનીએ છીએ અને રમણીકભાઈ કોટડિયાનું આયુષ્ય વધે અને ખેડૂત દિવસ નિમિત્તે બલરામ ભગવાન કી જય. બોલો બલરામ ભગવાન કી.